નહોતું એને ઘરે.
શું?
મમ્મી પેટ દુખે, મમ્મી પેટ દુખે, મમ્મી પેટ દુખે.
કાલે એવું કરતી હતી રાતના? પછી દવા લીધી?
હા. હા, દવા લીધી ને પછી એને પીવડાવી, પછી રોઈ કલાક.
દવા પીવે તો રોવે જ ને, દવા પીવી પડે એટલે રોવું જ આવે ને. કા મમ્મી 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 કરતી હશે ને?
તો આવો.
તો હવે સી જ જશ તું એને
એને પુરાવા ઉપર.
ઉપર સુડાવા જશ? અચ્છા, સુઈ સુઈ જશે ઈ?
આ નવો મોબાઈલ ક્યાંથી લીધો? હવે હું જ જશે.
સુઈ જશે ને ઈ?
હવે હું જ જશે.
અચ્છા, જમી લીધું ને એણે?
હા, જમી લીધું.
અચ્છા, ઓકે, તો સુડાઈ દે પછી તું એ સુઈ જજે હો.
હા હા તો સુઈ જ જઈશ.
ચાલો, ગુડ નાઇટ. હા, Hello, bye bye, good night.
હાલો, bye bye. Good night.
Sitaram બધાયને, કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. અને આજે તો એમ કહું ને કે પોણા બે વાગી ગયા છે અને વ્લોગની શરૂઆત અત્યારે કરી છે. જો નૈત્રીને એના પપ્પા બે મારા જેઠના ઘરે જમવા ગયા હતા, ત્યાં ઓલા કનોડાથી મારા મોટા જેઠ આવ્યા છે, તો ત્યાં જમવાનું હતું એને અત્યારથી. એ બે જમવા ગયા હતા, હું તો કાંઈ જમતી નથી, એટલે મેં બસ જો ગ્રીન જ્યુસ બનાવ્યું, ગ્રીન જ્યુસ પી લીધું. અને હવે ભૂખ લાગશે તો હવે હું ફ્રૂટ ને એવું ડીશ બનાવીને ખાઈશ. આ જો બધું લઈ આવ્યા નૈત્રીને પપ્પા ગામમાંથી, પાલક ને આ કોથમરી ને આ પાલક તો અમારે રોજ જોતી જ હોય જ્યુસ બનાવવા, પછી આ દાડમ ને આ બધું કરિયાણું. તો જો બે વાગી ગયા છે અને ગ્રીન જ્યુસ તો મેં એક વાગે પી લીધું, પણ હવે આ શેરડીનો રસ એને પપ્પા લઈ આવ્યા છે, તો હવે શેરડીનો રસ પી લઉં. સાડા ચાર પોણા પાંચ જેવું થયું છે અત્યારે ઉઠી, પણ આ વાતાવરણ જો બાયણે વાદળા જેવું થઈ ગયું છે. આજે બપોરે તો જો કે મેં જ્યુસ પીધું છે ખાલી અને એક ગ્લાસ રસ પીધો શેરડીનો, તો હવે ભૂખ લાગી છે તો થોડું થોડું ફ્રૂટ સુધારીને ખાઈ લઉં. તો જો આ મારી થાળી તૈયાર છે. આ હું બપોરનું અત્યારે જમું છું, પાંચ વાગ્યા છે અત્યારે, અને આ બપોરનું અત્યારે જમું છું. એટલે આપણે જ્યારે ભૂખ લાગે ને ત્યારે ખાવાનું, એવું નહીં વિચારવાનું કે બપોર થઈ ગયા છે ને બધાએ જમી લીધું તો આપણે હારોહાર જમી જ લઈએ, એવું નહીં. જ્યારે ભૂખ લાગે, જેટલું ભૂખ લાગે ભૂખ લાગે એટલું જ ખાવાનું. તો ચાલો બધાય બપોરા કરવા. અને આ મારો ડેઈલી રૂટીન છે. મારે સવારથી બપોર સુધી તો નિર્જળા હોય, બપોર પછી બપોરે ગ્રીન જ્યુસ અને બપોર પછી જ્યારે ભૂખ લાગે ત્યારે હું ફ્રૂટ ખાઉં, સલાડ ખાઉં, સ્પ્રાઉટ ખાઉં, જે ભાવે એ ખાઉં ને રાત્રે એક ટાઈમ હું જમી લઉં છું. આ મારો ડેઈલી નિયમ છે. ક્યાંય પણ ગઈ હોય, હા એક્સ વાય ઝેડ કોઈ પણ જગ્યાએ આપણે કોઈ બહાર ગયા હોય, પ્રોગ્રામમાં ગઈ હોય કે વ્યવહારમાં ક્યારેય જવું પડ્યું હોય ને બપોરે જમી હોય, એ વાત અલગ છે. તો ક્યારેક જમી પણ લઉં, એવું નથી કે બપોરે પણ ન જમું, પણ હવે મારે જરૂર નથી વજન ઉતારવાની, તો એ ટૂંકમાં હું એક ટાઈમ જ જમું છું. બાકી ક્યારેક આપણે બહાર ગયા હોય તો બપોરે ફોર્સ કરે કોઈ કે વ્યવહારમાં ગયા હોય કોઈ જગ્યાએ તો જમી પણ લઉં છું. જો વરસાદ અંધાર્યો બહાર બહુ અને પવન એ ઉપડો છે, તો મેં કીધું આ ગોઠલા તો લઈ લઉં કેરીના, તો આ વળી વરસાદ આવશે ને તો પલળી જાય પાછા ગોઠલા. અને આજે છે ને રાત્રે ઢોસા બનાવવા મારા જેઠ આવ્યા છે ને કનોડાથી ગામડેથી, તો રોકાણા છે ઓલા ઘરે, તો મેં કીધું ઢોસા બનાવી નાખીએ એમ ભાવે છે.
તો જો આ બધી તગારું તૈયાર કર્યું છે, પાલક ને બધું ધોઈ અને પહેલાં તો એની ચટણી બનાવી નાખું બે, એક વ્હાઈટ ચટણી ને એક ગ્રીન ચટણી. પછી સંભાર ને ઢોસા તો પછી આવે એટલે ગરમ ગરમ ઉતારશું. ખીરું લઈ આવ્યા તૈયાર નેત્રીને પપ્પા. સવા પાંચ વાગ્યા, નેત્રી ઉઠી ગઈ ને નેત્રીને પપ્પાએ જો ચા મૂકી. અને બહાર તો વાતાવરણ એવું થઈ ગયું છે ને, ઠંડો ઠંડો પવન આવે છે અને છાંટા ખરે છે નેત્રી કોક કોક ફળિયામાં. મજા આવે તને? કેવી મજા આવે દીકુ? હે, કોક કોક છાંટા ખરે, કદાચ આવી પડે હમણાં, કઈ નક્કી ન કહેવાય ને. પવન જો જોરદાર ઉપડો, જો જો જોરદાર પવન ઉપડો નૈત્રી, વંટોળિયો અને વાવાઝોડા જેવું થઈ ગયું છે. હાલ અંદર તો આવતી રે, તો વરસાદની રાહ જોઈને બેઠી. વરસાદ આવે તો નાવું એમ વરસાદમાં. ઓહો હો નૈત્રી, એમ તો જો જોઈ લે વંટોળિયા આવ્યા, વાદળા થઈ ગયા કાળા ડિબાંગ જેવા નૈત્રી આકાશમાં. જો વાદળું જડ્યું છો આકાશમાં. ઓહો આવ્યો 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 નૈત્રી. આમ તો જો વરસાદ આવ્યો અને અમાર બેન જો નાવા ઊભા રહી ગયા છે ઉઠતા વેત. જો જોરદાર આવવા માંડ્યો છે.
આવડે
તારે દુધિયા ડ્રેસ હારે મસ્ત દુધિયા કલરની મેચિંગ થઈ ગઈ દીકો. મને નાવાનું મન થઈ ગયું નૈત્રી તારી હારે.
આ તો નાને
નાવ મને તારે છત્રી આપીશ? છત્રી આપીશ?
મોટી હો,
હા,
મોટી હો,
તો મોટી હોય તો શું થઈ ગયું? દે ભાઈ મને છત્રી તારી આપીશ?
તું મોટી હો ને એટલે તારે મોટી હોય.
હા, મોટી.
પપ્પા નાના હે.
હમ.
ઠીક, પપ્પા પપ્પા નાના છે. તું
તું નાની.
તું નાની.
હાય, હેલો.
ટાઢા લાગે ખાતા હે? ટાઢા લાગે નહીં? આમ તો જો કેવા ટાઢા લાગે.
આ બાજુ રાખી દે ગાંઠિયા, હું મૂકી દઉં અંદર.
ટાઢું લાગે ને? હાલો છત્રી ઓઢીને ઊભી
હવે લઈ ટાટું લાગે તો બસ કરજો, બહુ નીતિ.
જો સવા સાત વાગી ગયા છે અને બધું તૈયાર છે. ચટણી બે જાતની, સંભાર, ઠંડી થાળી તૈયાર છે અને આ ખીરું અને આ મસાલો. હવે આવે એટલી જ વાર છે. ફોન કરવો હોય તો કરી દો, હું લોઢી તપાવવા મૂકી જ દઉં.
બધે છે વીરપુર આખા પટ્ટામાં વાંધો.
વીરપુર આમાં આવતું હતું, ટીવીમાં ટીવીમાં આવતું હતું. અમરેલીમાં છે, પછી વીરપુરમાં છે.
બાબરામાં કાલ કેટલો પડ્યો? ત્રણ કલાકમાં બે ઇંચ.
મહેમાન આવી ગયા છે. એને જાવું ધીરુભાઈને જાવું આઠ વાગે, સાડા આઠની બસ છે, તી તો પેલા એને દઈ દીધું ધીરુભાઈ. આવજો ધીરુભાઈ. હા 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 હા, એમ તો હમણાં આવું ને ભેગા થાહું ને.
અને આવજો પછી ટાઈમ લઈને.
હાલો આવજો. હા હા દીકરા.
ઉતરે જ છે બીજો.
હા, પણ તમે એમ બનાવો છો.
ના બાપા ના, હવે
હારા.
ઠીક ઠીક હોય ને આમાં તમારે જેવા તો નો જ થાય, તમારે જેવા તો નો જ થાય તોય.
મેં પહેલી વાર આ ખાધા તમારા જેવા. રેવા દો હવે.
ના ના, હારા જ છે, હાઈ ક્લાસ છે.
અહીંયા દીપસેલું મહેમાન આવ્યા છે, રસોઈ કરે બાબુ નહીં તો આઈ ચડી ગયા.
હા, એને આવી ગઈ ચડી ગયા.
એનું કર્યા મમ્મી.
જો અત્યારે નવ વાગી ગયા છે અને બસ હવે અત્યારે અમે ઢોસા ખાવા બેઠા.
હાલો બધા ઢોસા ખાવા. મહેમાન આવ્યા હતા ને ઈ હાથે હું કરું છું, પણ મહેમાન રસોઈ બનાવે છે.
અચ્છા,
આ મહેમાન ઢોસા ખાવા.
ખાઈને દેખો.
હમ.
હાલો એવરીવન, અત્યારે જો ફ્રી છું તો મને થયું કે લાવ બધી કોમેન્ટના જવાબ પણ આપી દઉં હારો હાર. તો એમાં પ્રભાબેન ખાચડિયા પૂછે છે કે હેલો, હું પ્રભાબેન પટેલ, મને કાયમ માટે કબજિયાત રહે છે તો એની માટે શું કરવું? તો પ્રભાબેન, તમારે છે ને કબજિયાત રહે છે ને એટલે તમારે એનીમાનો સહારો લેવો પડશે. એનીમાં થોડોક ટાઈમ તમારે કમ્પલસરી કરવું પડશે અને શક્ય હોય ત્યાં સુધી રો ફૂડ ઉપર રહેજો. રાત્રે એક ટાઈમ જમી લેજો ત્રીસ ટકા. બાકી તમારે એનીમાં સવાર સાંજ કરજો અને આ સિસ્ટમ ફોલો કરજો. અને ગ્રીન જ્યુસ ખાસ લેવાનું તમારે. ગ્રીન જ્યુસમાં તમારે આમળા નાખવાના, આમળા પાવડર, આમળા ન હોય તો આમળા પાવડર નાખવાનો અને એ કાંઈ ન હોય તો દાડમ નાખવાનું. એટલે આ જ્યુસ લેશો ને એટલે તમારે કબજિયાતનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. મારે હતું જો કે હું આ સિસ્ટમમાં નહોતી ને ત્યારે મને કબજિયાતનો પ્રોબ્લેમ બહુ જ હતો. હું તો કેટલી ફાંકીયું ખાતી ને પછી કાયમ ચૂરણ ને હરડે ને હિમેજ ને બધું લેતી, પણ પછી આ અત્યારે એનીમાં મારો ચાલુ છે ને એટલે મને કબજિયાતનો પ્રોબ્લેમ જરાય નથી હવે. તો તમારે એનીમાં બે ટાઈમ કરવાનું, સવારે અને સાંજે સૂતી વખતે, સવારે ઉઠીને, અને છ કલાક નિર્જળા કરો થાય તો, ન કરો તો જ્યુસ લઈ લ્યો, ન કરી શકો તો બે ત્રણ કલાક કરીને જ્યુસ લઈ લ્યો અને પછી તમારે આખો દિવસ રો ફૂડ ઉપર રહેવાનું. પછી લતાબેન પટેલ કહે છે કે એનીમાનું શું કરવાનું? તો લતાબેન, એનીમાનું કંઈ કરવાનું નહીં, એનીમાં આપણે લેવાનો છે. સવારે ઉઠી અને એનીમાં લેવાનું અને રાત્રે સૂતી વખતે એનીમાં લેવાનો છે. એનીમાનો ડબ્બો આવે પ્લાસ્ટિકનો, લીટરથી દોઢ લીટરનું પાણીનો આવે, એ ભરી લેવાનો અને આપણે ટોયલેટમાં છે ને અધર થોડોક ટાંગી દેવાનો, ચારથી પાંચ ફૂટ અધર ટાંગી દેવાનો. એમાં આપણે સાદું પાણી ભરી લેવાનું કે જે આપણા બાથરૂમમાં આવતું હોય ને એ જ પાણી આપણે ભરી લેવાનું. અને પછી એમાં પાતળું કેથેટર આવે, એક નાનો વાલ આવે, એ વાલ ખોલી અને આપણે એર કાઢી નાખવાનો. અને પછી કેથેટર કેથેટર પાતળું હોય ને, જે નળી એની પાતળી હોય ને, એ આપણે મળદ્વારમાં એન્ટર કરી દેવાની આટલી, અને વાલ ખોલી નાખશો એટલે બધું પાણી તમારા આંતરડામાં ચડી જશે અને તમને એકદમથી પ્રેશર આવશે. અને પ્રેશર આવે ને એટલે વાલ બંધ કરી નળી કાઢીને સાઈડમાં મૂકી દેવાની છે અને પછી તમારે ટોયલેટ જઈ આવવાનું છે. બસ આ સવારે કરવાનું આ એકવાર અને રાત્રે સૂતી વખતે કરવાનું.
પછી પલવિકાબેન પુરોહિત છે, એની કોમેન્ટ છે કે કેમ બહાર જઈએ તો ગ્રીન જ્યુસ ના પીવાય, સમજાવશો પ્લીઝ. તો પલવિકાબેન, એમાં એવું છે કે આપણે ગ્રીન જ્યુસ લઈએ ને તો એમાં પાલક આવે છે એક તો, અને બીજું આપણે આમળા નાખીએ, આમળા પાવડર નાખીએ, અને એ ન હોય તો આપણે દાડમ નાખીએ છીએ. એટલે આ છે ને રેચકનું કામ કરે છે. એટલે આપણે ગ્રીન જ્યુસ પીએ ને એટલે આપણે કલાક પછી આપણે પ્રેશર આવે છે, એટલે બાથરૂમમાં આપણે ટોયલેટમાં જવું જ પડે. હવે જો આપણે ક્યાંય બહાર ગયા હોય અને ત્યાં ક્યાંય ટોયલેટની વ્યવસ્થા ન હોય તો આપણે હેરાન થઈ જાય, મુશ્કેલીમાં મુકાઈ જાય. કારણ કે આ બધું દાડમ છે, છાલ સાથે આપણે દાડમ લઈએ એ છે, પછી આમળા છે, આમળા પાવડર છે, આ બધું આપણા આંતરડાનો કચરો સાફ કરે છે. એટલે આપણે જ્યુસ લઈએ ને એની કલાક પછી આપણે પ્રેશર આવે આવે ને આવે જ. પોતાને અત્યારે પણ કાલે મેં પીધું હતું ને તો કાલે મારે ત્રણ વાર ટોયલેટમાં જવું પડ્યું. કલાક પછી પ્રેશર આવે આવે ને આવે જ. એટલે આપણે બહાર ક્યાંય ગયા હોય તો આપણે પ્રોબ્લેમ થાય, કારણ કે ઘડી ઘડી ક્યાં આપણે ક્યાંય જવું, ક્યાંય વ્યવસ્થા હોય ન હોય. એટલે હું બહાર જાઉં ને ત્યારે હું ગ્રીન જ્યુસ નથી લેતી, ઘરે હોય ત્યારે લઈ લઉં છું. એટલે ગ્રીન જ્યુસ બહાર જાય ત્યારે ન લેવાનું કારણ એ, બીજું કાંઈ નહીં. એટલે તમે જો ગ્રીન જ્યુસ બનાવતા હોય ને તો દાડમ છાલ સાથે નાખજો, એ ન હોય તો આમળા નાખજો, આમળા ન હોય તો આમળાનો પાવડર નાખજો. અને જો તમારે પહેલાં ટ્રાય કરવાની અડધું દાડમ નાખવાનું તમારે, જો અડધા દાડમથી તમને પ્રેશર ન આવતું હોય ને તો પછી પોણું દાડમ નાખવાનું તમારે બીજા દિવસે જ્યુસ બનાવો ત્યારે. એવી રીતના તમારે જોવાનું કે તમને પ્રેશર આવે છે કે નહીં. જો પ્રેશર આવે ને તો પછી એ તમારે ટૂંકમાં ફિક્સ રાખવાનું કે અડધા દાડમથી, મને તો અડધા દાડમમાં આવી જાય, હું અડધું દાડમ નાખું ને એટલે મને કલાક પછી પ્રેશર આવી જ ગયું હોય. પછી મૃદુલાબેન પટેલ છે અને એ અમદાવાદથી છે, એ પૂછે છે કે આટલી ગરમી છે તો છાશ દહીં લેવાય? તો જો તમારે વજન ઉતારવો હોય તો તમારે છાશ, દહીં, દૂધ આ બધું તમારે થોડોક ટાઈમ પૂરતું છોડવું પડશે. મિલ્ક પ્રોડક્ટ છે, ડેરી પ્રોડક્ટ, બેકરી પ્રોડક્ટ છે, આ બધું તમારે થોડોક ટાઈમ પૂરતું સાવ એવોઇડ કરવું જોશે. છાશ દહીં લેવાય, પણ શેની લેવાય છાશ? નાળિયેરના દૂધની તમે લઈ શકો, સોયાબીન એનું દૂધ કાઢવાનું એની છાશ બનાવી શકો, પણ આ જે પ્રાણીજન્ય દૂધ છે ને એની છાશ નહીં લેતા જો વજન ઉતારવું હોય તો. આનાથી કોઈ પણ જાતની બીમારી હોય એ પણ બધી દૂર થાય છે. તો જે લોકો રોગીશ છે, જેને બીમારી છે એ લોકોએ તો ખાસ બધું બંધ જ કરવાનું છે, એ લોકોએ તો રો ફૂડ ઉપર જ રહેવાનું છે. પણ આ જે લોકોને વજન ઉતારવું છે ને એના માટે એટલી છૂટછાટ છે કે તમે રાત્રે ત્રીસ ટકા જમી શકો. પછી એમ કે છે કે સામે જમવાનું નાસ્તો પડેલ હોય તો તમે મનને કેવી રીતે કાબૂમાં રાખતા એ કહેજો ને પ્લીઝ. જો એ તો બધું આપણા મન ઉપર છે, કોઈ કંટ્રોલ કરી શકે, કોઈ ન કરી શકે, પણ આપણે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે.
અત્યારે હું બધું ખાઉં છું, પણ એક વર્ષ તો મેં સાવ બધું બંધ કર્યું હતું ટોટલ. એક વર્ષ તો હું સાવ રો ફૂડ ઉપર હતી. એટલે એ બધું આપણું મન કહેવાય ને કે મન હોય તો માળવે જવાય, આ બધું એના જેવું છે. એમાં ઘણીવાર એવું પણ થાય કે આપણને બહુ ભૂખ લાગી હોય ને ત્યારે આપણને કાંઈ પણ વસ્તુ હોય ને એ બધું આપણે એમ થાય કે જલ્દી ખાઈ જ લઈએ, જલ્દી ખાઈ જ લઈ લે. એટલે જો તમારે એવું થતું હોય ને તો તમારે તમારા ઘરમાં આ લોકો બધા તમારા ફેમિલીના જમવા બેસે ને એની પહેલાં તમારે પેટ ભરીને ખાઈ લેવાનું. ફ્રૂટ છે, સલાડ છે, જ્યુસ છે, એ બધું તમે પેટ ભરીને પહેલાં ખાઈ લો ને એની પહેલાં, પછી એ લોકો જમવા બેસે ને તો તમને ઈચ્છા નહીં થાય ખાવાની, કારણ કે તમને ભૂખ જ નથી. ભૂખ હોય તો તમે ટૂંકમાં એમ કહે કે ટાઢો રોટલો હોય તોય આપણે ખાઈ જઈએ, ભૂખ હોય તો મીઠો લાગે. પણ ભૂખ જ ન હોય તો આપણે બત્રીસ જાતના ભોજન પીરસા હોય તો એ આપણે એટલા નથી ભાવતા. એટલે એના જેવું છે કે જો તમે ટૂંકમાં મન ઉપર કંટ્રોલ ન કરી શકતા હોય ને તો તમારા ફેમિલીના જમવા બેસે ને એની પહેલાં તમારે તમારું પેટ ફૂલ કરી લેવાનું, કાચું ખાઈને, ફ્રૂટ ખાઈને, જ્યુસ પીને, એટલે તમને ઈચ્છા નહીં થાય જમવાની. કદાચ સામે ગમે એવું આવી જશે ને તોય, કારણ કે તમારા પેટમાં જગ્યા જ નથી, તમને ભૂખ જ નથી, તમારું પેટ ફૂલ છે. બાકી એ જ જગ્યાએ જો તમે ભૂખ્યા હોય ને તો તમને એમ થાય કે જલ્દી હું આ બધું ખાઈ લઉં, જલ્દી બધું ખાઈ લઉં, પણ ભૂખ જ નથી એટલે તમને સોનાનું દે ને તોય તમને મન ન થાય ખાવાનું. અને મારું તો એવું છે કે મેં તો ટૂંકમાં નિર્જળા તો ડેઈલી હું છ સાત કલાકના કરું છું, ક્યારેક પાંચ કલાકના કરું છું, એટલે મને તો હવે આદત પડી ગઈ છે. એટલે આપણે જેવી આદત પાડીએ ને શરીરની એવી આદત પડે આપણને. એટલે જો તમારે પણ સિસ્ટમ કરવી હોય, આ વજન ઉતારવો હોય તો તમે પણ આદત પાડજો. ભલે બે કલાકથી સ્ટાર્ટ કરો, બે કલાક પછી ચાર કલાક, બે કલાકની આદત થાય પછી ચાર કલાક, પછી છ કલાક, એવી રીતના આદત પડી જશે આપણા શરીરને. મૃદુલાબેન ભટ્ટ એમ કહે છે કે એક્સરસાઇઝ અને વોક કેમ નથી કરવાની? તો એક્સરસાઇઝને વોક કરવાની ના નથી, પણ એક્સરસાઇઝને આપણે વોકિંગ કરીએ ને એટલે આપણને ભૂખ લાગે, એટલે ભૂખ લાગે એટલે આપણે ડબલ ખાઈ જઈએ. જેટલી એક્સરસાઇઝ કરી હોય, વોક કર્યું હોય, એનાથી આપણે ડબલ ખાઈ જઈએ, એટલે એની ઉપર તો પાણી ફરી ગયું. એટલે આમાં એક્સરસાઇઝ ને વોકિંગ કરવાની તમે હળવી હળવી એક્સરસાઇઝ કરો, વોકિંગ થોડું ઘણું કરો ટૂંકમાં, પણ એમાં ના નથી, પણ જો તમે કરો ને તો આવું થાય. એટલે મેં તો એક પણ જાતની એક્સરસાઇઝ નથી કરી કે થોડું કંઈ વોકિંગ નથી કર્યું. ઘરે બેઠા બેઠા મેં મારો વજન ઉતાર્યો છે ત્રીસ કિલો, કંઈ પણ કર્યા વગર, એક્સરસાઇઝ કે વોકિંગ. ઘરના કામે હું નથી કરતી, કચરા પોતા કરાવી લઉં. અને અમારે બે જણાની તો રસોઈ રાત્રે એક જ ટાઈમ હોય, એક ટાઈમ જમીએ એટલે સવારે નાસ્તો નથી કરતા, બપોરે અમે લોકો રસોઈ નથી બનાવતા, ફ્રૂટ સુધારીને ખાઈ લઈએ, નૈત્રીને ખાવું હોય બનાવી દઈએ, જે નૈત્રી કહે તો એક માટે શું બે રોટલી કરું અને થોડુંક શાક કરું, ભાત કરું, એને ખાવું હોય તો એ, બાકી એ ફ્રૂટ જ ખાઈ લે છે, વધારે તો ફ્રૂટ જ ખાય છે એ અમારી યારે. એટલે એક્સરસાઇઝ ને વોકિંગ ન કરવાનું કારણ આ. બાકી તમે હળવી હળવી કરવી હોય તો કરી શકો, પણ જો આપણે એક્સરસાઇઝ ને વોકિંગ કરશું એટલે આપણને ભૂખ લાગવાની જ છે. ભૂખ લાગશે એટલે આપણે જમવા બેસું, ડબલ નાસ્તો કરી લેશું. એટલે એમ કે છે કે તમારે હાર્ડ વર્કિંગ વાળું નહીં કરવાનું. પછી ગ્રીન જ્યુસમાં દાડમ નાખવાનું કારણ શું?
તો ગ્રીન જ્યુસમાં દાડમ નાખવાનું કારણ એ કે દાડમ છે એ તમે છાલ વગર ખાઓ. પેલા આપણે ગઈઢિયા ખબર બધા કહેતા કે ઝાડા થયા હોય કોઈને છોકરાઓને કે મોટાઓને, તો એમ કે કે દાડમ ખાઈ લો, દાડમના દાણા ચાવી જાઓ એટલે ઝાડો બંધાઈ જશે. પણ તમે ઈ જ દાડમ તમે છાલ સતું જ્યુસમાં નાખશો ને એટલે ઈ જ દાડમ તમારું પેટ સાફ કરશે, પેટમાં રહેલો કચરો છે, આંતરડામાં જામેલો મળ છે, એ બધો સાફ કરશે. એટલે જ્યુસમાં આપણે દાડમ છે એ છાલ સોતું નાખવાનું છે, છાલ કાઢીને નહીં, છાલ સોતું નાખવાનું. એટલે એ રેચકનું કામ કરે છે. જેવી રીતે આમળા આપણે જ્યુસમાં નાખીએ છીએ તો આમળા રેચકનું કામ કરે છે, એવી રીતના દાડમ છે એ રેચકનું કામ કરે છે. ગ્રીન જ્યુસમાં દાડમ નાખવાનું કારણ એ જ, બીજું કાંઈ નહીં. ગ્રીન જ્યુસ ગાળ્યા વગર પી શકાય, કારણ કે ગાળીએ તો ફાઈબર બધા નીકળી જાય છે. તો મૃદુલાબેન, આમાં મારા ગુરુજી છે ને એનું ડાયટ કેવું છે એ હું તમને કહું ને તો એ બધા ફ્રૂટ છે, વેજીટેબલ છે, બધા ચાવી અને છોતલા બહાર કાઢી નાખે છે, એનો રસ ખાલી ગળે ઉતારે છે. એ એમ કહે છે કે ફાઈબરની આપણા શરીરને જરૂર જ નથી. સાયન્સ આપણું કહે છે કે ફાઈબર જરૂરી છે, પણ મારા ગુરુજી એમ કહે છે એટલે હું એના માર્ગ ઉપર ચાલું છું, કારણ કે ફાઈબરના જે રૂછા છે ને એ પણ આપણા આંતરડામાં જમા થાય છે, કચરો જમા કરે છે. એટલે કે આપણે બધું ફ્રૂટ ખાઈએ છીએ, તરબૂચ છે કે ટમેટા છે કે આપણે બધું ફ્રૂટ વેજીટેબલ ખાઈએ છીએ, કાકડી છે, તો આપણે કાકડી ખાઈએ તો કાકડી આખી આખી આપણે ખાઈ જઈએ છીએ, બરાબર? તો એ શું કરે છે કે કાકડી ખાઈ ચૂસી અને એનો રસ ઉતારી જાય છે અને કાકડીને જે ખાયેલું ઓલું છોતલા જેવું નીકળે ને રૂછું એ બહાર કાઢી નાખે છે. બાઉલ પોતાની બાજુમાં લઈને જ બેસે કે બધું ખાતા જાય. માનો કે જામફળ ખાધું તો જામફળ ચૂસી લીધું, ચાવી લીધું, એનો રસ ગળે ઉતારી જાય છે અને જામફળનો જે પલ્પ હોય એ બહાર કાઢી નાખે છે. એટલે એ એમ કહે છે કે ફાઈબરની જરૂર જ નથી આપણા શરીરમાં. ને પછી બસ તમે ખૂબ જ સરસ રીતે જવાબ આપો છો, તમારો અવાજ પણ બહુ મીઠો છે અને તમે બહુ સુંદર લાગો છો. Thank you so much મૃદુલાબેન, ખૂબ ખૂબ આભાર તમારો. અને કદાચ તમને હવે તમારા પ્રશ્નોના જવાબ પણ મળી ગયા હશે, છતાં પણ ન સમજાય તો તમે પાછું પૂછી શકો છો, પાછી કોમેન્ટ કરજો એટલે હું જરૂરથી જવાબ આપીશ. બીજી એક કોમેન્ટ છે અને આઈડીનું નામ કાંઈ નથી, નઈ મંઝિલ એવું આઈડી છે પણ નામ કાંઈ છે નહીં. તો એમ કહે છે કે વજન ઉતરવાની ચિંતામાં વજન ઉતરી જાય, ચિંતા રાખવી પડે એ મુખ્ય મુદ્દો છે. તો હા, એવું થાય ઘણાને ઘણાને એમ વજન વધારે હોય તો એમ થાય કે ઓ મારો વજન આટલો બધો છે, આટલો બધો છે, તો ઉતરી જાય વજન ચિંતામાં ને ચિંતામાં. અને ઘણા એવા હોય કે ટેન્શનમાં ને ટેન્શનમાં એનું વજન વધી જાય. ઘણાને એવું હોય કે ચિંતા રાખે તો વજન વધે. એટલે આમાં તો એવું છે. તો બસ જો તમને લોકોને તમારા જવાબ તો મળી ગયા હશે પ્રશ્નોના બધા, છતાં પણ કંઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ કરજો, હું જરૂરથી જવાબ આપીશ. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.